જસદણમાં એક દિવસીય નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન, ભક્તિ અને એકતાનો અનેરો માહોલ. જસદણ, રાજકોટ. રાજકોટ જિલ્લાના જસદણ ખાતે 27 સપ્ટેમ્બર 2025 શનિવારના રોજ એક દિવસીય નવરાત્રી મહોત્સવનું ભવ્ય અને દિવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જ્ઞાતિજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. નવરાત્રીના પાવન અવસરને અનુલક્ષીને આયોજિત આ કાર્યક્રમમાં ભક્તિ, આનંદ અને એકતાનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો હતો. મહોત્સવનો પ્રારંભ સૌપ્રથમ શ્રી વિશ્વકર્મા દાદાની આરતીથી કરવામાં આવ્યો હતો. આરતી બાદ વાતાવરણમાં માતાજીના જયઘોષ ગુંજી ઉઠ્યા હતા. સમગ્ર માહોલ સદ્ભાવના અને ભક્તિભાવથી છલકાઈ ગયો હતો, જેમાં જ્ઞાતિજનોએ ઉત્સાહપૂર્વક ગરબા રમીને ઉત્સવને યાદગાર બનાવી દીધો હતો. આ આયોજનમાં માત્ર જસદણમાંથી જ નહીં, પરંતુ આસપાસના વિસ્તારમાંથી પણ મોટી સંખ્યામાં જ્ઞાતિબંધુઓ હાજર રહ્યા હતા. સ્ત્રીઓ, પુરુષો અને યુવાઓએ નવદુર્ગા ગરબા રમવા માટે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. પરંપરાગત તાલ પર રમાયેલા આ ગરબાએ ઉપસ્થિત સૌના હૃદયને સ્પર્શી લીધા હતા, જેણે સાંસ્કૃતિક વારસાની ઝલક પ્રસ્તુત કરી હતી. આ સફળ આયોજન માટે જ્ઞાતિના અગ્રણીઓ અને યુવક મંડળના કાર્યકરો દ્વારા સંકલિત પ્રયાસો કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે સૌએ સાથે મળીને નાસ્તા પાણીનો પ્રસાદ ગ્રહણ કર્યો હતો અને પરસ્પર સ્નેહભાવ સાથે વિદાય લીધી હતી. જસદણમાં યોજાયેલો આ એક દિવસીય નવરાત્રી ઉત્સવ માત્ર મનોરંજનનું માધ્યમ ન રહેતા ભક્તિ, આનંદ અને એકતાનો સુંદર સંદેશ આપી ગયો, જે સામાજિક સંગઠન અને ધાર્મિક શ્રદ્ધાનું પ્રતીક બની રહ્યો. રિપોર્ટ અશોકભાઈ અંબાસણા, જસદણ.
જાગે જાગે માના.